ગોંડલની અંદર patidar સમાજના સગીરને માર મારવાની ઘટનામાં હવે નવો વળાંક સામે આવ્યો છે. patidar સમાજે જે બે માંગ કરી હતી તેમાંથી એક જે માંગ છે તેમનો ફિયાસ્કો બોલાવી દેવામાં આવ્યો છે અને પોલીસે હવે નવી કાર્યવાહી શરૂ કરી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. 19 તારીખે ઘટના સામે આવે છે કે patidar સમાજનો જે 17 વર્ષીય સગીર છે તેમને માર મારવામાં આવે છે ત્રણ વ્યક્તિ દ્વારા અને તેમની સામે જે patidar samaj છે તે ઉગ્ર રોષે ભરાય છે અને ફરિયાદ નોંધવામાં આવે છે. અને સામે પક્ષે જે વ્યક્તિ દ્વારા માર મારવામાં આવ્યો છે તેમણે પણ સામે ફરિયાદ કરી, એટલે સામ સામે ફરિયાદ નોંધવામાં આવી અને હવે તેમને જ લઈને એક નવો ખુલાસો સામે આવ્યો છે. અને કારણ કે હવે આ ઘટનાની અંદર બે વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા છે અને જેલ હવાલે પણ કરી દેવામાં આવ્યા છે. gondal patidar આગેવાન raju sakhiya એક નિવેદન પણ આપ્યું છે. patidar આગેવાનોએ મિટિંગ યોજી હતી, એમાં ક્યાંક ને ક્યાંક જે ગોંડલના ગુંડા તત્વો છે તેમને લઈને પણ ખુલાસો કરવામાં આવ્યો હતો. હવે સૌથી પહેલી ઘટના એ બની હતી કે જ્યારે આ સગીરને માર મારવામાં આવ્યો એટલે patidar samaj રાતોરાત ભેગો થઈ ગયો અને રિકન્સ્ટ્રક્શન અને સરઘસ કાઢવાની વાત કરવામાં આવી, પરંતુ આખા મામલામાં જે પોલીસ છે તેમણે બે આરોપીને પકડી પાડી કોર્ટમાં હાજર કરી અને જેલમાં પણ મોકલી દીધા. એટલે પોલીસ દ્વારા patidar સમાજની પ્રથમ માંગનો તો ફિયાસ્કો થઈ જ ગયો છે અને પોલીસે માંગ ન સ્વીકારતા હવે patidar સમાજમાં પણ રોષ છે. અવારનવાર આપણે જોઈ રહ્યા છીએ કે જે આવારા તત્વો છે, જે ગુંડાઓ છે, જેમણે કંઈ પણ ગુનો કર્યો છે, એટલે કે કોઈ પણ ઘટના બની છે તો એમાં પોલીસ રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢે છે, વરઘોડો કાઢે છે. તો આ ઘટનાની અંદર પણ patidar સમાજે માંગ કરી હતી કે આ ત્રણ વ્યક્તિનું રિકન્સ્ટ્રક્શન કરી સરઘસ કાઢવામાં આવે કે શું થયું હતું. તેમ છતાં પોલીસે તેમની માંગ ન સ્વીકારી અને તેમને કોર્ટમાં લઈ જઈ અને પછી જેલમાં મોકલી દીધા છે. એટલે જે patidar સમાજે માંગ કરી હતી તેમનો ક્યાંક ફિયાસ્કો બોલી ગયો છે. હવે એ જોવાનું છે કે patidar samaj શું કરે છે. એટલે સૌથી પહેલા તો આખી ઘટનાને લઈને raju sakhiya શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નમસ્કાર. ગયા 2 દિવસ પહેલાં જે બનાવ ગોંડલની અંદર પાટીદારના એક સગીર પુત્ર સાથે થયેલો હતો તે બનાવ સંદર્ભે patidar આગેવાનોએ એક મિટિંગ રાખેલી હતી, જેમાં હું પણ સામેલ હતો. આ મિટિંગની અંદર એવી અમારી માંગ હતી કે આરોપીઓનું જે ગુજરાત સરકારશ્રીના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીના આદેશ અનુસાર રિકન્સ્ટ્રક્શન અને એનું સરઘસ કાઢવાની બાબતની અમારી માંગ હતી, જેમાં પોલીસ તંત્ર દ્વારા બે આરોપીઓને પકડી પાડી અને નામદાર કોર્ટમાં રજૂ કરી જેલ હવાલે કરાયા છે. જેથી એવું લાગી રહ્યું છે કે અમારી પ્રથમ માંગનો જ ફિયાસ્કો પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જે બાબતે અમે ખૂબ અમારી જે આશા હતી એની ઉપર પાણી ફરી વળ્યું હોય એની નિરાશા પણ અમારી અંદર હાલ જોવા મળી રહી છે. નમસ્કાર.
અહીંયા 2 દિવસ પહેલાં જે બનાવ ગોંડલની અંદર પાટીદારના એક સગીર પુત્ર સાથે થયેલો હતો, તે બનાવ સંદર્ભે Patidar આગેવાનોએ એક મિટિંગ રાખેલી હતી, જેમાં હું પણ સામેલ હતો. આ મિટિંગની અંદર એવી અમારી માંગ હતી કે આરોપીઓનું જે ગુજરાત સરકારશ્રીના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીના આદેશ અનુસાર રિકન્સ્ટ્રક્શન અને એનું સરઘસ કાઢવાની બાબતની અમારી માંગ હતી, જેમાં પોલીસ તંત્ર દ્વારા બે આરોપીઓને પકડી પાડી અને નામદાર કોર્ટમાં રજૂ કરી જેલ હવાલે કરાયા છે. જેથી એવું લાગી રહ્યું છે કે અમારી પ્રથમ માંગનો જ ફિયાસ્કો પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જે બાબતે અમે ખૂબ અમારી જે આશા હતી એની ઉપર પાણી ફરી વળ્યું હોય એની નિરાશા પણ અમારી અંદર હાલ જોવા મળી રહી છે.
જે રીતે Patidar સમાજે માંગ કરી હતી કે સરઘસ કાઢો, પણ ક્યાંક પોલીસે પોતાની મનમાની કરી હોય એ રીતે Patidar સમાજના આગેવાનો છે તે કહી રહ્યા છે, કારણ કે સરઘસ કાઢવામાં નથી આવ્યું અને બે જ વ્યક્તિને જેલમાં મોકલવામાં આવ્યા છે. ત્રણ વ્યક્તિ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, તો ત્રીજા વ્યક્તિનું શું તે પણ અહીંયા સવાલ છે. હવે એ જોવાનું છે કે Patidar samaj છે તે વધારે ભેગો થશે ને હવે શું કરવાનો છે, કારણ કે લગભગ આજે બપોરે Patidar સમાજના ઘણા બધા આગેવાનો છે તે ભેગા થવાના છે, પણ આખી ઘટનામાં હવે શું થશે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.